હાય દોસ્તો, તો આજે આપણે એક નવી ભરતી આવી છે એની વિશે વાત કરવાના છીએ. તો બેંક અસિસ્ટન્ટ ઓફિસમાં જે ભરતી આવી છે એ તમે ઓનલાઈન કેવી રીતે નોટિફિકેશન જોઈ શકો અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો તે આપણે આજે વિડીયોમાં વાત કરવાના છીએ. તો આપણે સૌ પહેલાં વેબસાઇટ ઉપર જતા રહીશું. તો આપણે IBPS search કરીશું એટલે આવી રીતે આવી જશે ક્રોમ બ્રાઉઝરની અંદર. એની અંદર આવો ઓપ્શન આવે, એની ઉપર તમારે ક્લિક કરવું. એના પછી પીડીએફ કેમની ડાઉનલોડ કરવી આપણે જોઈએ. આગળ થોડા ઉપર જઈશું, ચોપડી થોડા ઉપર જઈને થોડું ઝૂમ કરીશું. IBPS RRB 2025 notification, એની ઉપર ક્લિક કરવું તમારે, એટલે એ આખી પીડીએફ ડાઉનલોડ થઈ જશે. આની અંદર બધી ઇન્ફોર્મેશન આપેલી છે, તમે એક વખત વાંચી લેજો, જોઈ લેજો. એ ફોર્મમાં કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેટલી છેલ્લી તારીખ છે એની ફોર્મ ભરવાની, એ તમે અહીંથી જોઈ શકો છો. ફી અને તમે જે પરીક્ષા ફી છે એ પણ કેટલી છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો. તો આજે આપણે જોઈએ, અહીંયા ઘણી બધી ઇન્ફોર્મેશન આપેલી છે. તો આપણે જોઈએ કે કેટલી ઇન્ફોર્મેશન છે આની અંદર. જોઈએ, આપણે થોડા ઉપર જઈશું. બધી ઘણી બધી ઇન્ફોર્મેશન લખેલી છે દોસ્તો, તમે એક વખત જરૂર વાંચી લેજો. ઘણા બધા અંદર ટોપિક છે, તમે એક એક પોઈન્ટ તમે વાંચશો એટલે તમને ખબર પડી જશે કે આની અંદર કેટલી ઇન્ફોર્મેશન છે, કેટલી ઇન્ફોર્મેશન છે. તો આપણે જોઈએ, ઘણું બધું આની અંદર લખેલું છે. મિનિમમ 70 પેજની પીડીએફ છે દોસ્તો. તો એક એક પોઈન્ટ તમે વાંચીને ચેક કરી શકો છો. આ ટેબલ છે પૂરું, તમે એક વખત જોઈ શકો છો. એની અંદર બધું લખેલું છે, ઘણું બધું લખેલું છે. આપણે જોઈએ હજી, ગો ટુ ઇનબોક્સ, ઉપર થોડા જઈશું અને વાંચીશું કે આ પોસ્ટ નામ છે Group B, Group A, officer for office assistant. તમે એક એક વસ્તુ કેટલા વર્ષની તમને છૂટછાટ મળે છે આની અંદર એ પણ આની અંદર લખેલું છે. ઓબી એસટી જે બી હોય, તમે એક વખત વાંચી લેવું કે કોને કોને કેટલી છૂટછાટ મળે છે અને પરીક્ષાની ફી શું છે તે પણ લખેલ છે. તમે જો કોમેન્ટ કરશો તો આપણે આની ઉપર એક પૂરો વીડિયો બનાવીશું કે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું.
તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા ફી લખેલી છે, તો આપણે ફી જોઈ લઈએ કે કેટલી લખેલી છે. ₹175 SC, ST, PWBD candidate માટે, ₹850 ફોર ઓલ અધર્સ, ₹175 SC, ST, PW માટે. તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. ગુડ બાય, જય હિન્દ, જય ભારત.